મિત્રો, આમ તો થાક્યા છો, કાર્યક્રમ સવારથી ચાલુ છે એટલે, પણ આપણે ભારત માતાની જય બોલાવશું બધા. બોલો ભારત માતા કી. હજી થોડા ઊંચા અવાજ. ભારત માતા કી. વંદે વંદે. અત્રે ઉપસ્થિત શાળા પરિવાર, શાળાના સ્ટાફગણ, મારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો તેમજ ગામમાંથી ઉપસ્થિત ગામના વડીલો અને યુવાધન, આજે આજના કાર્યક્રમે આપણે વિવિધ લોકોના સન્માન થતા જોતા હોઈએ છીએ, વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે જે અહીંયા વાલીગણ હાજર છે એમને મારે તમારા ગામના ગૌરવ વિશે બે શબ્દો કહેવા છે કે હાલમાં આસોદર મુકામે તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન હતું અને ત્યાં આગળ આમ તો કહેવાય તો આખા ગુજરાતની અંદર જો ફાયર ઓફિસરનું ક્યાં સન્માન થયું હોય તો એ આપણા બનાસકાંઠામાં છે ને, એ આપણા જેટાનું ગૌરવ છે. વિરમજી રાઠોડનું પ્રથમ જિલ્લામાં કલેક્ટર સાહેબના હાથે સન્માન થયેલું અને આમ તો આપણો વાવ થરાદ નવો જિલ્લો જાહેર થયો એના પછી આજના કાર્યક્રમમાં આસોદર મુકામે આપણા નાયબ કલેક્ટર સાહેબના હાથે એમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માન થયું. એ આમ તો આખા તાલુકા માટે ગૌરવની બાબત છે, પણ આપણે તો તમારા ગામના, તમારા પરિવારના છે, તો એ ગૌરવની બહુ બાબત છે આપણા માટે. બીજો કે જે શંભુભાઈ યોગમાં ઓડિશા સુધી જઈ આવ્યા, એટલે એમને તો ખૂબ શુભેચ્છાઓ, પરંતુ એમના વાલીને વધારે આપણે શુભેચ્છાઓ આપવાની કે એમણે એમના સંતાનને ભણાવ્યું છે અને જ્યાં જવું હતું, જે કાર્યક્રમ જેમાં એને રસ હતો એમાં જવાની એમને છૂટી આપી છે. આપણે પણ એ જ જોવાનું છે કે આપણા બાળકને શામાં રસ વધારે છે, એ શું કરવા માંગે છે. હું કરું એમ બાળક, હું કહું એમ બાળક કરે એ નહીં, પણ બાળકને શામાં રુચિ છે એ આપણે ખાસ જાણવું જોઈએ. અત્યારે આમ તો હું વિદ્યાર્થી પરિષદમાં કાર્યકર્તા તરીકે વિદ્યાર્થીઓ વચ્ચે વારંવાર જવાનું થતું જ હોય છે, પણ આજે અહીંયા જેટા મુકામે જ્યારે વિદ્યાર્થીઓ સમક્ષ અને તમારા ગામ સમક્ષ આવીને અહીંયા તમારા જ ગામનું જે ગૌરવ છે એમનું વિદ્યાર્થી પરિષદ વતી સન્માન મારે કરવાનું છે. એમાં જે શંભુભાઈ છે એ યોગની અંદર આપણા આમ તો ગણો તો ગુજરાતનું ગૌરવ લઈ શકાય કે ત્યાં સુધી જવું અને વાલી પણ એમને છૂટથી મૂકતા હોય તો આપણે એમના વાલીનું આજે અહીંયા વિદ્યાર્થી પરિષદ વતીઓ સન્માન કરવાનું છે. તેમજ અહીંયાના આપણા જે ઉત્કૃષ્ટ સરપંચ છે, જેમણે બહુ હંમેશા ગામ માટે કોઈ કાર્ય હોય તો એમાં હંમેશા તત્પર રહેતા હોય છે, તો એમનું પણ સન્માન અમારા વિદ્યાર્થી પરિષદ વતી કરવાનું છે. અને જેમ હમણાં વાત કરી કે આપણા ફાયર ઓફિસર વિરમજી રાઠોડ, એમના પિતા અહીંયા હાજર હોય તો એમનું પણ સન્માન કરવાનું છે. હાજર નહીં હોય તો આપણે વિરમજીનું સન્માન કરીશું. આપણે પ્રથમ આ બધાને વધાવી લેશું, શંભુભાઈને, એમના વાલીને, એમના બેન જશોદાબેનને. હમણાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો છપ્પનમો પ્રદેશ અધિવેશન હતું, જેમાં આખા ગુજરાતના વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આવ્યા હતા. ત્યાં આગળ સ્ટેજ પરથી આપણું અહીંયાનું લોકગીત રજૂ કર્યું. બેને એક થી દોઢ મિનિટનું ગીત રજૂ કર્યું, એમાં આખા પરિષદના જે કાર્યકર્તાઓ હતા બધા તાળીઓ ગગડાટથી વધાવી દીધી હતી બેનને. તો આપણે તો ગામનું ગૌરવ છે, આપણે કેમ ન વધારવા જોઈએ? શાળા પરિવારનો ફરીથી આભાર વ્યક્ત કરું છું. મને બે મિનિટ અહીંયા બોલવાનો મોકો આપ્યો તેમજ અમારું બધાનું સન્માન કર્યું તે બદલ શાળા પરિવારનો આભાર. હવે અમે સન્માન કરી લઈ લઈશું.